અરવલ્લી જિલ્લામાં આજ રોજ 133 ગ્રામ પંચાયતની મતગણતરી, છ તાલુકા મથકો ઉપર મતગણતરી. મોડાસા સરકારી ઇજનેર કોલેજ ખાતે 32 ગ્રામ પંચાયતની મતગણતરી, બાયડ આર્ટ્સ કોમર્સ કોલેજ ખાતે 21 ગ્રામ પંચાયતની મતગણતરી, તો ભિલોડામાં એનઆરએ વિદ્યાલયમાં 18 ગ્રામ પંચાયતની મતગણતરી, તો મેઘરજમાં પીસીએન હાઈસ્કૂલ ખાતે 25 ગ્રામ પંચાયતની મતગણતરી, જ્યારે ધનસુરામાં જીએસ મહેતામાં 20 ગ્રામ પંચાયતની મતગણતરી, તો માલપુરમાં પીજી મહેતામાં 17 ગ્રામ પંચાયતની મતગણતરી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે થશે મતગણતરી. તો 259 સુરક્ષા જવાનો ચુસ્ત બંદોબસ્તમાં ગોઠવાયા. 123 ટેબલ પર 414 મતગણતરીની સ્ટાફની કામગીરી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.